બોલો ભારત માતા કી, ભારત માતા કી, મોમા બાપજી કી. આજે ધાનેરા મુકામે બનાસકાંઠા જિલ્લાના વિભાજનના અનુસંધાનમાં ધાનેરા તાલુકાના પ્રશ્નને ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ આપણા સૌ વડીલો, ધારાસભ્ય સાહેબ બાપજીભાઈ, મફતલાલ, સૌ વડીલો, આગેવાનો, સામે બેઠેલા સૌ ધાનેરા તાલુકાના પ્રજાજનો, પત્રકાર મિત્રો, આજે જે કંઈ પ્રજા છે એ ધાનેરાના તાલુકાના પ્રશ્ન માટે ભેગી થઈ છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું, એમાં મારા અગાઉ પણ વાત કરી, મોટો જિલ્લો હતો અને વિભાજન થયું, એમાં કોઈ પ્રશ્ન છે જ નહીં. અમે પણ ખુશ છીએ કે મોટો જિલ્લાના બે જિલ્લા બને, પણ અમારો પ્રશ્ન ધાનેરા તાલુકાનો છે. ધાનેરા તાલુકાની જે પ્રજા છે એ ધાનેરા તાલુકાની પ્રજાને વાવ થરાદમાં મૂકવામાં આવી છે, તો વાવ થરાદમાં આ પ્રજા જવા માગતી નથી. તો કેમ જવા માગતી નથી એ પણ એનો જવાબ છે કે પ્રજાનો જે તાણાવાણા છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, વાહન વ્યવહાર છે, સામાજિક રીત રિવાજો છે, વેપાર ધંધા છે, એ બધા પાલનપુર સાથે જોડાયેલા છે. આથમણી બાજુ જવાનું થાય તો જિલ્લાને જો એની સાથે જોડવામાં આવે ધાનેરાને, તો ફક્ત થરાદ જ છે. એના પાછળના ભાગમાં જુઓ તો રણ અને પાકિસ્તાન જ આવેલું છે, એના સિવાય કશું છે નહીં. અહીંથી તમે જાઓ તો ડીસા જાઓ, પાલનપુર જાઓ, ઊંઝા જાઓ, અમદાવાદ જાઓ, તો તમને સૌને કંઈક ને કંઈક આ રસ્તે જવા માટેનો બધી રીતે સગવડ પડી પડે. એટલા માટે આપણી સૌની વિનંતી છે, સરકારશ્રીને પણ વિનંતી છે કે અમારી વાત સાંભળો. ધાનેરા તાલુકાને પાલનપુર સાથે, બનાસકાંઠા સાથે રહેવા માગે છે, તો એમાં મોટું પેટ કરી અને ધાનેરાનો અવાજ સાંભળી અને આપ સૌ અમને મદદરૂપ થાઓ સરકારમાં, એવી મારી વિનંતી છે. બીજી વાત એ છે કે છેલ્લા અઠવાડિયા 20 દિવસથી અમે આ પ્રોગ્રામમાં ફરીએ છીએ, રસ લઈએ છીએ, તો સરકાર અથવા તો કોઈક ને કોઈક જોડાયેલા એના સાથે માણસો એન can પ્રકારે જુદી જુદી રીતે ભરમાવે છે. તમને થશે કે કેવી રીતે ભરમાવે છે? કોઈ કહે છે કે રાહ તાલુકો બનાવી દઈશું, એટલે અમારી આથમણી પટ્ટી છે કે તમને પાણી આપી દઈશું. અમારો ત્રિશીના ગોળનો પટ્ટો છે એમ તો કે તમને પાણી આપી દઈશું. એટલે ભાઈ, પાણી આપ્યું હોત તો ઘણા દાડા હતા.
આ રીતે બાજુ પથાળા તરફનો ભાગ છે તો ખીમતને એમ કહેવામાં આવે છે કે અમે પથાળાને તાલુકો બનાવી દઈશું. એટલે આપણા સંગઠનને ફેંદવા માટે અને એને બધાની શક્તિ ઓછી કરવા માટે એમ કેમ પ્રકારે આપણના સાથે જુદી જુદી રીતે ભરમાવવામાં આવે છે. મારી આપ સૌને મારી એક વિનંતી છે કે આજે છેલ્લા 10 વર્ષથી કે 15 વર્ષથી આપણે પાણી માટે લડી રહીએ છીએ. તમે સૌ જાણો જ છો પાણી માટે લડે છે. દરેક ધારાસભ્યને જ્યાં જ્યાં ચાન્સ મળ્યો છે ત્યાં એમને મીડિયા મારફત કે પોતાના માધ્યમ મારફત અથવા વિધાનસભાના ગૃહના સ્ટેજ ઉપર પોતે પાણી માટેની વાતો કરી છે. પણ હું આજ આપને ખાતરીબંધ કહું છું, સરકારના અધિકારીઓ અને મીડિયાને પણ હું કહેવા માગું છું કે પાણી માટે ધાનેરા તાલુકાને કમાન્ડ એરિયામાં પણ લીધેલો નથી. ધાનેરા તાલુકાના કમાન્ડ એરિયામાં નથી લીધેલો તો પાણી ક્યાંથી આપવાના છે? કોઈ એમ કહે છે કે તમારા તળાવ ભરવાના છે. હું આજે ખાતરીબંધ તમને કહું છું કે ધાનેરા તાલુકાના બાપજીભાઈને પણ મેં વાત ધ્યાન ઉપર લાવી કે તમે પ્રશ્ન પૂછજો અને ધાનેરા તાલુકાનું એક પણ તળાવ તમારા એમના નકશામાં નથી. જ્યારે નકશામાં નથી તો તળાવ પાણીનું ક્યાંથી ભરાવાનું છે? છતાં આપણે કેટલા ભોળા છીએ. કરવું છે, સરકારના સામે લડવું છે તો આપ જોઈ શકો પંજાબ અને હરિયાણાના માણસો 700 ખેડૂતો જ્યારે મર્યા ત્યારે એમને વાત સરકારે સાંભળી હતી. એ સરકાર એ ખૂબ જાડી ચોપડીની હોય છે. એટલે આપણે સૌએ સજાગ રહી અને આપણે આપણી રીતે આપણા આંદોલન છે એને મજબૂત બનાવવું પડશે. હજુ સુધી પણ કોઈ પણ કાર્યક્રમ આપવામાં આવે એ કાર્યક્રમમાં સૌ પાછળ ન કરતા. તમે છો તો અમે છીએ. અમે આટલી મોટી સંખ્યામાં આપ સૌને જુઓ છો ત્યારે અમે ગદગદ થઈ ગયા છો કે પ્રજા અમારી વાતને ધ્યાનમાં આપીને નિસ્વાર્થ ભાવે અમે ત્રણેય જણા જ્યારે નીકળ્યા છીએ, જુદા જુદા પક્ષમાંથી નીકળ્યા છે. અને ભાઈ રાવલભાઈ તો RSSના માણસ છે. રાવલ આશા પેલા ને કોંગ્રેસે શું લેવા દેવા, ઉગમણા અથમણા જેટલો ફરક છે, છતાં અમે એક સ્ટેજ પર છીએ. એનું કારણ એક જ છે, ધાનેરાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાને વાચા આપવા માટેનો વાત છે. આમ જુદી જુદી રીતે ભરમાવે તો આપ સૌ ભરમાશો નહીં અને આપણે બધા સૌ વળગી રહીશું. બીજું, એમને 500 કરોડનો રોડ આપ્યો હતો આપણને થોડા દિવસ પહેલાં, 12 મહિના 2 વર્ષ પહેલાં, કે અમે તમારો રોડ હાલશું, ત્યાં ઝેરડાથી મોડી અને કરી હાલશું. ફાઇલ ક્યાં ખોવરાણી ખબર નથી. તો જેટલા તમને બનાવશે એમના હાથે જોડેલા માણસો પણ તમને બનાવશે, પણ આજની તારીખમાં કોઈ ઠેકાણું તમને ખાતરીબંધ કહું છું, માવજીભાઈને મારે પણ ચર્ચા થઈ છે અને આજની તારીખમાં કોઈ રેટનું ઠેકાણું નથી. ફરીથી ફાઇલ અહીંથી રિટર્ન થઈ અને રિટર્નથી આગળ ફરીથી મોકલવામાં આવી છે. ભલે આપણા કર્મનું પંદરું ફરક છે તો આપણા ભાગ્યની વાત છે, પણ આજે કંઈ નથી. થોડા દિવસ પહેલાં ધાનેરાની પ્રજાના આગેવાનો અને વેપારીઓ ભેગા થઈને પુલ માટે પણ ફર્યા હતા. પ્રાંત સાહેબની કચેરીએ પણ જઈને આવ્યા છે. પ્રાંત સાહેબની કચેરીએ જઈને આવ્યા, પણ આજની તારીખમાં સંપાદન કરવા માટે સરકારે હાથ ઊંચા કરીને કીધું કે અમારી પાસે પૈસા નથી અને સંપાદન કરવા માટેનો જે પૈસા છે ને ખેડૂત જે વેપારીઓને હાલવાના થાય એ સંપાદનના પૈસા નથી. એનાથી વિશેષ રોયલ્ટી ગણો કે ધાનેરાના તાલુકાની કિંમત ગણવા જાઓ, જમીનની કિંમત ગણવા, એ માવજીભાઈ કહે છે એ બનાસકાંઠામાં કે ગુજરાતમાં ક્યાંય નથી એટલું ધાનેરાને કરી નાખ્યું છે. અને ધાનેરાના વેપાર, રોજગાર, ધંધા બધા ભાગી પડ્યા છે. હજી જો તો તમે એક ન રહ્યા અને આવા માય કાગલા જેવા આપણે રહ્યા તો હજી સુધી આપણી વાત કોઈ નહીં સાંભળે. અને જેમ પગ નીચે કીડી રહી અને ચગદાય કોઈ નોંધ નથી લીધી, એવી રીતે આપણે ચગદાઈ જઈશું. તમે બધા ભમરા બનો. કોઈ ભમરાને ઈટાળો મારે તો ભમરો શું કરે છે? તો આ ધાનેરા તાલુકાની પ્રજા આજથી ભમરો બને એવી આપ સૌને મારી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.